મૂળભૂત સૂત્રોના માધ્યમથી અમે પણ જાણ્યું હતું કે દર્શનાબેન દેશમુખને આ વિસ્તારમાંથી મંત્રીમંડળમાં સમાવેશ કરવાના છે, પરંતુ મનસુખભાઈને થયું કે દર્શનાબેન જો મંત્રીમંડળમાં આવે તો મને પૂછવા કોઈ આવશે નહીં, અને બીજું દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ થશે તો એ આવનારી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના દાવેદાર થઈ જશે. આજે પણ અધિકારીઓ, અમારા સાંસદ મનસુખભાઈ વસાવા અનેકવાર રજૂઆતો કરે છે કે અધિકારીઓ ગાંઠતા નથી, ત્યારે અનેક સાંસદો અને ધારાસભ્યને પણ આ અધિકારીઓ ગાંઠતા નથી.
ગુજરાતમાં મંત્રીમંડળમાં વિસ્તરણ થયું છે અને આ નવા મંત્રીમંડળમાં ક્યાંક ને ક્યાંક દર્શના દેશમુખને પણ પદ મળશે, સ્થાન મળશે એવી ચર્ચાઓ હતી, એવી અટકળો હતી, પરંતુ દર્શના દેશમુખનું નવા મંત્રીમંડળમાં હવે એમને સ્થાન નથી આપવામાં આવ્યો અને આ વાતને લઈ અને ચૈતર વસાવાએ મોટા આક્ષેપો કર્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું, અનેક નવા મંત્રીઓએ મંત્રીપદના શપથ લીધા, પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે ક્યાંક ને ક્યાંક એક ચર્ચા એવી પણ હતી કે દર્શના દેશમુખને મંત્રીપદ મળશે અને દર્શના દેશમુખને ક્યાંક ને ક્યાંક આ નવા મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે એવી ચર્ચાઓ હતી, પરંતુ દર્શના દેશમુખનું નામ આ મંત્રીમંડળમાંથી બહાર રાખવામાં આવ્યું છે, બાકાત રાખવામાં આવ્યું છે. અને આ વાતને લઈ અને હવે ચૈતર વસાવાએ Mansukh Vasava પર આક્ષેપ કર્યા છે અને કહ્યું છે કે ક્યાંક ને ક્યાંક દર્શના દેશમુખને જો મંત્રીમંડળમાં સ્થાન મળી જાય એટલે કે એમનો હોદ્દો પણ વધી જાય, એમનું માન પણ વધી જાય, એટલે ક્યાંક ને ક્યાંક આ વાત મનસુખ વસાવાને ખટકતી હોય એવું કહેવામાં આવ્યું છે. અને કહ્યું છે કે જો દર્શના દેશમુખનું નામ મોટું થાય તો મનસુખ વસાવાનું ક્યાંક ને ક્યાંક એમને લોકો ઓછું પૂછશે, એમનું પણ પદ જે છે એ નીચું જશે એવી વાત કરવામાં આવી છે. એટલે ચૈતર વસાવાએ અહીંયા ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ કહ્યું છે કે મનસુખ વસાવાને કારણે દર્શના દેશમુખને મંત્રીમંડળમાં સ્થાન નથી મળ્યું એવી ચર્ચાઓએ પણ વેગ પકડ્યો છે. આ સમગ્ર બાબતને લઈ અને ચૈતર વસાવાએ શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
ભાજપની સરકાર, એમના મંત્રીઓ નિષ્ફળ ગયા છે તો જ આજે આખી કેબિનેટની વિસ્તરણ કરવામાં આવ્યું છે, તો જ બદલવામાં આવ્યા છે. એટલે માત્ર ને માત્ર અધિકારી પોલીસથી રાજ નથી ચાલતું, લોકોનો વિશ્વાસ જીતવો પડે ત્યારે વિકાસ દેખાય. આજે વિકાસના નામે રથો ફરે છે પણ વિકાસ તો ક્યાં છે નથી.
છેલ્લો સવાલ ચૈતરભાઈ, કે ચર્ચાઓ ખાસ જે હતી મંત્રીમંડળ પહેલા, નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખનું નામ પણ ચાલતું હતું અને બેનનું નામ નથી આવ્યું, તો એ બાબતે તમે શું કહો છો? કારણ કે નર્મદા જિલ્લાના એ પ્રતિનિધિ છે, ભાજપના નેતા છે, પણ જિલ્લાના એક ધારાસભ્ય પણ છે.
મૂળભૂત સૂત્રોના માધ્યમથી અમે પણ જાણ્યું હતું કે દર્શનાબેન દેશમુખને આ વિસ્તારમાંથી મંત્રીમંડળમાં સમાવેશ કરવાના છે, પરંતુ મનસુખભાઈને થયું કે દર્શનાબેન જો મંત્રીમંડળમાં આવે તો મને પૂછવા કોઈ આવશે નહીં, અને બીજું દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ થશે તો એ આવનારી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના દાવેદાર થઈ જશે. એટલા માટે મનસુખભાઈ વસાવાએ જાણી જોઈને પાયાવિહોણી વાત કરી કે દર્શનાબેન ચૈતર વસાવાને સમર્થન કરે છે, દર્શનાબેન અને ચૈતર વસાવાના ધંધાઓ પાર્ટનરમાં ચાલે છે જેવી પાયાવિહોણી વાતો કરવાથી સરકારમાં એની નોંધ લેવાઈ અને એમનો જે જૂથવાદ છે જે ચરમસીમાએ આવ્યો, જેના કારણે દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં નથી આવ્યો. કુબેરભાઈ ડિંડોર પર શિક્ષણ અને આદિજાતિ વિકાસ વિભાગના મહત્વના બે ખાતાઓ હતા અને છતાંય આદિવાસી વિસ્તારના એ પોતાના જિલ્લામાં પણ એક શિક્ષકની ભરતી નથી કરી શક્યા. ત્યારે જે દિલ્હીથી આદેશો થાય અને અધિકારી રાજ જે ગુજરાતમાં ચાલે છે એનું એક આ ઉત્તમ ઉદાહરણ છે. આજે પણ અધિકારીઓ, અમારા સાંસદ મનસુખભાઈ વસાવા અનેકવાર રજૂઆતો કરે છે કે અધિકારીઓ ગાંઠતા નથી, ત્યારે અનેક સાંસદો અને ધારાસભ્યને પણ અધિકારીઓ ગાંઠતા નથી. અધિકારી રાજ હોય, ભ્રષ્ટાચાર હોય, મોંઘવારી હોય કે પોલીસની હેરાનગતિ હોય કે વેપારીઓ દ્વારા ખેડૂતોની લૂંટ હોય, નવું મંત્રીમંડળ બનવાથી એ કંઈ ઓછું થવાનું નથી. એટલે આ માત્ર ને માત્ર ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે નવું મંત્રીમંડળ બનાવવામાં આવ્યું છે એવું હું માનું છું.
એટલે ક્યાંક ને ક્યાંક આપણે આ વાતને લઈ અને અનેકવાર ચર્ચાઓ પણ થઈ હતી અને આપણે સાંભળ્યું છે કે Mansukh Vasava ક્યાંક ને ક્યાંક આપણને જોયું હતું કે દર્શના દેશમુખને અનેકવાર એમની ઉપર આક્ષેપો કરતા જોવા મળે છે, અનેકવાર અનેક બાબતને લઈ અને દર્શના દેશમુખ પર બોલતા જોવા મળે છે. આપણે જોયું કે Mansukh Vasava દર્શના દેશમુખને ખખડાવતા પણ જોવા મળે છે અને બીજી બાજુ આપણે જોયું કે ક્યાંક ને ક્યાંક darshnadeshmukh Chaitar Vasavaના સમર્થનમાં પણ આપણને અનેકવાર બોલતા જોવા મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક એવા આક્ષેપો પણ Mansukh Vasava દ્વારા કરવામાં આવ્યા છે કે દર્શનાબેન એ પાર્ટીની વિરુદ્ધ જઈ અને ચૈતર વસાવાનો સાથ આપે છે. એવી પણ વાત આપણે સાંભળી કે દર્શના દેશમુખને ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય. એટલે આ સમગ્ર બાબતને લઈ અને Mansukh Vasavaને કારણે દર્શના દેશમુખને મંત્રીમંડળના વિસ્તરણ થયું, પરંતુ નવા મંત્રીમંડળમાં દર્શના દેશમુખને સ્થાન નથી આપવામાં આવ્યું એવી વાત ક્યાંક ને ક્યાંક chaitar vasava દ્વારા કરવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે? શું Mansukh Vasavaને કારણે દર્શના દેશમુખને મંત્રીમંડળમાં વિસ્તરણમાં પદ નથી મળ્યું કે શું છે આ મામલો? આપને શું લાગી રહ્યું છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.